તન્ના સમાચારના રિપોર્ટર પહોંચ્યા ઉત્તરાખંડ, હેલિકોપ્ટર દ્વારા ચારધામ યાત્રાનો અદ્ભુત અનુભવ. ઉત્તરાખંડના પવિત્ર ભૂમિ પર Tanna Samachar રિપોર્ટર પહોંચ્યા છે. આપને કરાવશે ચારધામ યાત્રાના જીવન દર્શન. હેલિકોપ્ટર દ્વારા કેવી રીતે થાય છે ચારધામની યાત્રા, તે અંગેની સંપૂર્ણ માહિતી હવે મળશે Tanna Samachar દ્વારા, કારણ કે અમારી ટીમે કપાટ બંધ થવા પહેલા ચારે ચાર ધામનો હેલિકોપ્ટર દ્વારા પ્રવાસ પૂરો કર્યો છે. ચોમાસામાં વાદળ ફાટવાની ઘટના બાદ યાત્રિકોની સંખ્યા થોડી ઘટી હતી, છતાં પણ કેદારનાથ અને બદ્રીનાથમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. યાત્રા દરમિયાન પ્રથમ રાત્રિ દહેરાદૂનમાં રોકાણ અને ત્યારબાદ શરૂ થાય છે હેલિકોપ્ટર દ્વારા ચારધામ યાત્રા. પ્રથમ યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ, ત્યાંથી હેલિકોપ્ટર દ્વારા દહેરાદૂન પરત લવાય છે. હેલિકોપ્ટર દ્વારા યાત્રા કરનાર ભક્તોને મળે છે વીઆઈપી દર્શન સુવિધા, એટલે કે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. આ યાત્રા ખાસ કરીને વૃદ્ધો અને અશક્ત ભક્તો માટે અત્યંત અનુકૂળ છે. દેહરાદૂનથી દહેરાદૂન સુધી રહેવાની, જમવાની અને પરિવહનની તમામ વ્યવસ્થા કંપની દ્વારા કરવામાં આવી છે. ચોટીલાના જાણીતા રિપોર્ટર મુકેશભાઈ ખખ્ખર ચોટીલા શહેરના લગભગ બન્યા છે પ્રથમ એવા વ્યક્તિ કે જેમણે હેલિકોપ્ટર દ્વારા ચારેય ધામની યાત્રા પૂર્ણ કરી છે અને આ પવિત્ર યાત્રાનું કવરેજ સીધું લાવ્યા છે આપ સૌ માટે. Tanna Samachar પર જોઈ રહ્યા છો આ અનોખી આધ્યાત્મિક યાત્રાની વિશેષ રિપોર્ટ અને દર્શન. રિપોર્ટર મુકેશ ખખ્ખર, Tanna Samachar.